પહેલી વાર વોટિંગ કરવા માંગુ છું, કેમ કે આ પહેલી વાર મારો વોટિંગ કરવાનો આવ્યો છે. દર વર્ષે આપણે 5 વર્ષે આવે છે.
જેમ કે અત્યારે વિકાસ થઈ રહ્યો છે એવી રીતે આગળ બી વિકાસ થતો જ રહે અને જેમ કે એમ્પ્લોયમેન્ટની જે
10 વર્ષ પહેલાંની જીડીપી અને અત્યારની જીડીપી જોઈએ જ છે, જે વિશ્વ
मैं पहली बार मतदान चुनाव के लिए जाने वाली हूँ, तो मेरा ये मानना है कि कौन सी सरकार किस प्रकार का काम कर रही है, उसको ध्यान में रखते हुए वोट दूंगी, क्योंकि
નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ગર્જના ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે રીતે આગામી લોકસભાની ચૂંટણીને હવે આજે અને થોડોક જ સમય બાકી રહ્યો છે, ત્યારે અત્યારના જે યુવા મતદારો છે, ફર્સ્ટ ટાઈમ જે ચૂંટણીમાં જે વોટિંગ કરવા જઈ રહ્યા છે, તેમની સાથે સીધી ચર્ચા કરીશું, તેમના મંતવ્યો લઈશું અને તેમનો ઉત્સાહ કેટલો છે તેના વિશે આપણે અહીંના જે કોલેજ છે તેમાંથી તેના વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાયેલા છે, તેમની સાથે સીધી ચર્ચા કરીશું.
જય શ્રી.
લોકસભાની ચૂંટણીમાં ફર્સ્ટ ટાઈમ તમે વોટિંગ કરવા જઈ રહ્યા છો, શું ધ્યાન રાખશો અને તમને ઉત્સાહ કેટલો છે?
બહુ જ ઉત્સાહ છે, કેમ કે પહેલી વાર વોટિંગ કરવા જઈએ છીએ અને આ પાછલા વર્ષથી દેખીએ તો દેશનો બહુ વિકાસ થઈ રહ્યો છે. જે પ્રમાણે પહેલાં આપણે જે વોટિંગ પદ્ધતિ હતી, જેના પર થોડી સિસ્ટમ થોડી ડાઉન હતી અને કોઈ જાગૃતિ નથી, કોઈ વોટ કરવા તૈયાર નહોતું થતું. પણ અત્યારના ટાઈમમાં અત્યારે બધા જાગૃત છે અને બધા પાસે વોટિંગ કાર્ડ તેમજ બધી જગ્યાએ વોટિંગની સુવિધા પણ છે. એટલે કે આ વર્ષે બહુ ઉત્સાહ છે અમને.
આપનું નામ શું?
પટેલ માનસી.
પહેલી વાર ચૂંટણી આવી રહી છે, લોકસભાની ચૂંટણી આવી રહી છે, તમે ફર્સ્ટ ટાઈમ વોટિંગ કરવા જઈ રહ્યા છો, કેવું તમારું મંતવ્ય શું છે?
હું ફર્સ્ટ ટાઈમ વોટિંગ કરું છું. મને ખૂબ જ ઉત્સાહ છે. 10 વર્ષ પહેલાં અને આજે આપણે રોડ રસ્તા, જીડીપીમાં ખૂબ જ વિકાસ થયો છે. વિદેશી કંપનીઓ પણ આપણા દેશમાં પ્રસ્થાપિત થઈ છે, જેથી હું જોઈ રહી છું કે આપણા દેશનો વિકાસ ખૂબ જ થવાનો છે આગળ. એમ હું ખૂબ જ ઉત્સાહિત છું. આ લોકસભાની ચૂંટણી 5 વર્ષે આ વખતે થાય છે અને આ વખતે હું વોટ આપી શકીશ.
મારું નામ મિહિર ભટ્ટ છે અને મને ખૂબ ઉત્સાહ છે કે મને પહેલીવાર લોકસભાની ચૂંટણીમાં વોટિંગ કરવાની મને તક મળી રહી છે અને હું સાચી દિશામાં વોટ કરીશ. એના ધ્યાનમાં રાખવાના મુદ્દા તમે ધ્યાનમાં રાખી દીધા. 10 વર્ષ પહેલાંની જીડીપી અને અત્યારની જીડીપી જોઈએ જ છે, જે વિશ્વ પ્રસિદ્ધ આપણો દેશ વિશ્વ ગતિએ જઈ રહ્યો છે. મને ખૂબ સન્માન છે મારા દેશ પર અને હું સાચી તકે લોકસભામાં સાચો વોટ આપીશ.
છે. કોઈ પણ વસ્તુ આપણે પહેલી વાર કરીએ તો રસ તો હોય જ છે. તેથી પહેલી વાર હું વોટ આપવા જઈ રહ્યો છું. તો compare to previous year, last યરમાં બહુ વધારે ડેવલપમેન્ટ થયો છે અને લાસ્ટ 5 યર્સ બહુ વધારે ડેવલપમેન્ટ થયો છે. તેથી હું જે સાચું જે કામ કરે છે એને જ વોટ આલીશ અને બહુ રસ છે મને આ વખતે પહેલી વાર વોટ આલવામાં.
આપનું નામ શું?
પટેલ માનસી.
પહેલી વાર ચૂંટણી આવી રહી છે, લોકસભાની ચૂંટણી આવી રહી છે, તમે ફર્સ્ટ ટાઈમ વોટિંગ કરવા જઈ રહ્યા છો, કેવું તમારું મંતવ્ય શું છે?
હું ફર્સ્ટ ટાઈમ વોટિંગ કરું છું. મને ખૂબ જ ઉત્સાહ છે. 10 વર્ષ પહેલાં અને આજે આપણે રોડ રસ્તા, જીડીપીમાં ખૂબ જ વિકાસ થયો છે. વિદેશી કંપનીઓ પણ આપણા દેશમાં પ્રસ્થાપિત થઈ છે, જેથી હું જોઈ રહી છું કે આપણા દેશનો વિકાસ ખૂબ જ થવાનો છે આગળ. એમ હું ખૂબ જ ઉત્સાહિત છું. આ લોકસભાની ચૂંટણી 5 વર્ષે આ વખતે થાય છે અને આ વખતે હું વોટ આપી શકીશ.
ફર્સ્ટ ટાઈમ તમે વોટિંગ કરવા જઈ રહ્યા છો, કયા મુદ્દા ધ્યાનમાં રાખશો અને શું તમારા મનમાં કેવો વિચાર છે?
પહેલું તો આપણે કે જે લોકસભાની ચૂંટણી આવી રહી છે, તો 5 વર્ષ આપણે આપણું જોવું પડે અને કે આપણી કન્ટ્રી કેવી રીતે ડેવલપ થઈ રહી છે એ માટે આપણે પહેલાં જોવું પડે.
ફર્સ્ટ ટાઈમ વોટિંગ કરી રહ્યા છો, ઉત્સાહ કેટલો?
ઉત્સાહ તો બહુ છે, કારણ કે પહેલી ટાઈમ વોટિંગ કરી રહ્યા છે લોકસભાની એટલે.
सुथार पूजा।
आप फर्स्ट टाइम वोटिंग करने जा रहे हो, क्या मुद्दा आपके माइंड में है और क्या ध्यान रखेंगे आप?
मैं पहली बार लोकसभा चुनाव के लिए जाने वाली हूँ, तो मेरा ये मानना है कि कौन सी सरकार किस प्रकार का काम करती है, उसको ध्यान में रखते हुए वोट दूंगी, क्योंकि जैसे जैसे सरकार बदलती है वैसे वैसे देश की शिक्षा पद्धति है, एजुकेशन मतलब एजुकेशन पॉलिसी है, इंफ्रास्ट्रक्चर है, वो उस सब में सुधार आता है। जैसी सरकार जिस तरह का काम करती है उस अकॉर्डिंग भारत के नवयुवानों को ये ध्यान में रखते हुए काम कर उनके वोट देना चाहिए, क्योंकि हर एक वोट का बहुत महत्व होता है, एक एक वोट से सरकार जीतती है। इसलिए मेरा ये मानना है कि जिसको भी मैं वोट दूँ वो इन सभी मुद्दों को ध्यान में रखते हुए। Thank you.
શાની હતી.
લોકસભાની ચૂંટણી આવી રહી છે, તમે ફર્સ્ટ ટાઈમ વોટિંગ કરી રહ્યા છો, શું ધ્યાન રાખશો મુદ્દા અને ઉત્સાહ કેટલો છે?
હા, જેમ કે આપણે જાણીએ છીએ કે લોકસભાની ચૂંટણી આવી રહી છે અને હું પહેલી વાર મારી ઇલેક્શનમાં હું પહેલી વાર ચુનાવમાં વોટર તરીકે હું વોટ કરી રહી છું. મને ખૂબ જ ઉત્સાહ છે. તે જ રીતે હું એ બી જોઉં છું કે કયા મતલબ અત્યારે જે વડાપ્રધાન છે એ રીતે આ જે આવતો વડાપ્રધાન છે તે જેમ કે અત્યારે વિકાસ થઈ રહ્યો છે એવી રીતે આગળ બી વિકાસ થતો જ રહે. અને જેમ કે એમ્પ્લોયમેન્ટની જે અમુક અમુક જગ્યાએ એમ્પ્લોયમેન્ટ ઓછું છે કે પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝને પ્રોબ્લેમ છે, એ બધાનો બી વિકાસ થતો રહે. આપણું કન્ટ્રી સૌથી મતલબ સારી રીતે ડેવલપ કન્ટ્રી થઈ શકે એની એવી ઈચ્છા રાખું. એ પ્રમાણે હું મારા વડાપ્રધાન ચૂંટીશ.
શું નામ?
જયેશ પ્રજાપતિ. હું એટલે કે પહેલી વાર વોટિંગ કરવા માંગુ છું, તેથી એટલે કે આ પહેલી વાર મારો વોટિંગ કરવાનો આવે છે. દર વર્ષે આપણે 5 વર્ષે આવે છે આવી, અને હું નસીબદાર છું કે આ વર્ષે મારે વોટિંગ કરવાનું આવ્યું અને તે મારો પ્રથમ ટ્રાય છે. હું વોટિંગ કરવા ટાઈમે ઘણા બધા બાબતોને ધ્યાનમાં રાખીશ, જેવી કે મેં ઘણીવાર જોયું છે કે આ 5 વર્ષોમાં ઘણા બધા વિદેશી કંપનીઓ આપણા દેશમાં આવી છે, આપણા દેશમાં એમને પ્રસ્થાપિત થઈ છે, તેમનો ઉદ્યોગ આપણા દેશનો વધ્યો છે, જીડીપી વધી છે, તેથી આપણા દેશમાં વસ્તુઓ સસ્તી પડી છે અને આપણા દેશ વિદેશોમાં બહુ ચર્ચાય છે. જેમ કે આ જોઈ રહી છે કે બીજા 5, 10 વર્ષ અથવા પહેલાંના ટાઈમમાં જે ભારત દેશ હતો તે આજના સમયમાં બહુ વિકસિત થઈ ગયો છે અને આવતા 10 વર્ષોમાં બીજા વિકસિત થવાના બહુ આપણો વિકાસશીલથી વિકસિત થશે. એથી આ વિકસિત દેશની પદ્ધતિમાં હું મારું યોગદાન આ વોટ દ્વારા આપવા માંગુ છું.
હું તમને એ પૂછવા માંગીશ કે ઘણીવાર ઘરેથી પેરેન્ટ્સ પણ એવું કહેતા હોય છે કે આ પાર્ટીને વોટ કરો, આ પાર્ટીને વોટ કરો, તે ન જોતા આપણે પોતે શું, તમારા શું મંતવ્ય છે?
એ પણ સાચી વાત છે કે તેમને એક્સપિરિયન્સ હોય, તેમને આ અનુભવ હોય, પણ તે અત્યારના મોડર્ન ટાઈમ પ્રમાણે આપણા દેશના વિકસિત કઈ જગ્યાએ કઈ જગ્યાએ થઈ જાય આપણને ખબર હોય. કેમ કે અત્યારના ટેકનોલોજીમાં ફોન હોય, તેમ તો આપણને ખબર હોય કે દેશમાં શું શું ચાલી રહ્યું છે, તે થોડા અંજાણ હોય. અને તેમને પહેલેથી પણ ઘણી બધી પાર્ટીઓ બદલાઈ છે, તેમજ ઘણા બધા યોગદાન અથવા ઘણી બધી પાર્ટીઓ બદલાઈ, તે રીતે એમનું મંતવ્ય જૂના ટાઈમ પ્રમાણે છે. તેથી આ સમયમાં આપણે મોડર્ન છીએ, આપણને બધી ખબર હોય છે કે દેશમાં શું શું ચાલી રહ્યું છે, કેવો વિકાસ થયો છે, અત્યારે દેશ કયા સ્થળ ઉપર છે, કેવી રીતે પ્રગતિ થઈ રહી છે. એથી હું મારા પ્રમાણે વોટ આપીશ. તેમના મંતવ્યને હું ના નહીં પાડું, પણ તેમને હું સમજાવીશ કે તમે આ વસ્તુનું ધ્યાન આપો, હું મારા પ્રમાણે વોટિંગ કરવા માંગુ છું, તેથી મને રોકો નહીં.
મારું નામ પ્રજાપતિ વિનય છે. આપણે વોટ કરવો જ જોઈએ ફરજિયાત આપણે, કારણ કે વોટ આપણે કરવો કે આપણે તેની પરથી આપણે આગળના 4 વર્ષ માટે જે દેશ, આપણા શહેર માટે જે વિકાસ થવો જોઈએ તે એની પર જ નિર્ભર છે, જે પાર્ટી આવશે. અને વોટ આપણે કોઈ બી આમ પક્ષપાત કર્યા વગર કોઈ બી રીતે આપણે કરી શકીએ. દેશ ભ્રષ્ટાચાર ન થાય તે માટે તે પાર્ટીને આપણે વોટ આપવો જોઈએ.
ચૌહાણ હેતવી. મારો ફર્સ્ટ વોટ છે. હું એટલી ઉત્સાહ છું એ જાણીને કે હું પહેલી વાર વોટિંગ કરીશ અને એ ધ્યાનમાં રાખીશ કે કેવી રીતે વિકાસ થાય છે અને કોણ કેવો સારો વિકાસ કરે છે, એ પ્રમાણે હું વોટ આપવા ઈચ્છીશ. અને જે અત્યારે વિકાસ થઈ રહ્યો છે એવી રીતે આગળ વિકાસ થશે હું એવી ઈચ્છા ધરાવું છું. તેથી કરીને પહેલો વોટ આપીશ અને એક એક વોટ એટલો કિંમતી છે કે જીતવા માટે અને ચૂંટણી માટે, એટલે બધાએ પોતાનો વોટ આપવો જરૂરી છે. Thank you.